આ શરીરની અંદર દસ ઇન્દ્રિયો છે. શ્રોત્ર કહેતા કાન, ત્વક કહેતા ચામડી, ચક્ષુ કહેતા આંખ, રસના કહેતા જીભ અને ઘ્રાણ એટલે કે નાક. તો આ પંચ જ્ઞાનેન્દ્રિયો કહેવાય. ત્યાર પછી વાક કહેતા વાણી, પછી પાદ એટલે પગ, પાણી એટલે પીવાનું નહીં પણ હાથ, પછી પાયુ અને ઉપસ્થ એટલે કે મળદ્વાર અને મૂત્રદ્વાર. તો આ પાંચ કર્મેન્દ્રિયો છે. આ દસે દસ ઇન્દ્રિયો કામ કરે. તો શું કામ કરે છે? ભગવાન કહે છે કે ગરુડજી, કાનનો વિષય છે સાંભળવું અને એના દેવતા છે દિક્પાળ. પછી દિક્પાળ ઊભા થઈને વયા જાય, પછી સ્ટીરી આગળ બેસે, મેળ આવે, દેવતા હાજર હોય, પછી નથી કહેતા હવે એને કાનના દેવતા ઉઠી ગયા છે. એટલે દિક્પાળીએ એના દેવ ત્વક કહેતા ચામડી, તો એનો વિષય છે સ્પર્શ અને એના દેવ છે વાયુ. પછી ચક્ષુ એટલે કે આંખ, એનો વિષય છે જોવું, એના દેવતા છે સૂર્યનારાયણ. રસના કહેતા જીભ, એનો વિષય છે રસ, સ્વાદ ચાખવો, એના દેવતા છે વરુણ. પણ આ દેવ લગભગ કોઈને ઉઠતા દસ્તાવેજ કરાવીને આવ્યો ભાઈ મરે ત્યાં સુધી ને સ્વાદ આવ્યા જ કરે. ત્યાર પછી ઘ્રાણ એટલે કે નાસિકા નાક, તો એનો વિષય છે ગંધ, સુગંધ દુર્ગંધનું ભાન આપણને એનાથી થાય, તો એના દેવતા છે અશ્વિની કુમાર. અશ્વિની કુમારો બે છે, બે બાજુ એક એક બેઠા છે અને આ ઉઠી જાય એટલે આપણને બહુ શરદી થાય ને બહુ ગંદકી નીકળે તો અશ્વિની કુમારોને ત્યાં પછી બહુ ગમે નહીં, બેક દી આંટો મારવા વયા જાય, એટલે પછી આપણને કાંઈ સુગંધ આવે નહીં. આજુબાજુમાં કંઈક ઉંદરડી મરી ગઈ હોય કે બાસુંદી જ આવી કેમ સુગંધ? અરે બાસુંદી નથી, તમારે વયા ગયા નાકના દેવ. ખ્યાલ આવે? આવું થાય તો સમજી લેવાનું, કારણ કે ગંદકીમાં એને ગમે ને એ જાય પછી તમને સુગંધ દુર્ગંધનો કોરોનામાં તો આ લોકોએ વેકેશન પાડ્યું હતું, બોલો ખ્યાલ છે ને? તે દિવસે તો વરુણ દેવ એ પણ જતા રહ્યા, મોઢા મૂકે તો કંઈ હવાદ જ આવે નહીં, જેમ આવે એમ બિચારા રોટલીને આમ ગોદડા ચાવતા હોય એમ ચાવે. એટલે આ બે દેવો એ વખતે બરોબરનું વેકેશન પડીને મને એમ છે બે કંઈક કાશ્મીર બાજુ કે કેરાલા બાજુ વીએ ગયા હશે, બોલો. તો આ રીતે એ ઘ્રાણના દેવ અશ્વિની કુમાર, પછી વાક કહેતા વાણી, તો એના દેવ છે અગ્નિદેવ. તો નથી ઘણા કહેતા, ઘણા તો બોલે તો અંગારા જરે, પણ એ ઉપર બેઠા જ છે, એ તો ઠંડુ હોય ત્યાં સુધી સારું, પછી પાણી એટલે કે હાથ, તો એનો વિષય છે લેવું દેવું, લેવડ દેવડ કહેતા કોઈ પણ પ્રકારના કર્મ કરવા, એના દેવતા છે ઇન્દ્ર. પછી પાદ કહેતા પગ, એનો વિષય છે ચાલવું, એના દેવતા છે ઉપેન્દ્ર. પાયુ, એનો વિષય છે મળ ત્યાગ અને એના દેવતા છે મૃત્યુ. પછી ઉપસ્થ, એનો વિષય છે રતિવિલાસ અને એના દેવતા છે પ્રજાપતિ. તો આ દસ ઇન્દ્રિયોની વાત ભગવાને બતાવી.